જય સ્વામિનારાયણ, કેમ છો બધા મોજમાં ને? તો આ તો સવારમાં ગાયુંને દોવાનું કામ થઈ ગયું છે. હવે વાસેદા પાણી ચાલે છે. અમારું નાનું નાનું ચેલર પાલટી છે. નંદની અને નંદની જ અમારા નાના નાના વાછરુડા છે. વાસિંદાનું કામ ચાલુ છે. કેમ મજા આવે ને વાહિંદુ કરવાની? બોલો ને, આગળ બોલતા તા ઈ.
કેને આ મેં નવો મજૂર આજથી રાખ્યો છે એમ.
એવું કહેવાય? કોઈ કહે છે અમારા હસબન્ડ છે ને એવું કહેવાય? અહીંયા છે જો નવો તગારું આડું રાખે ને નવો મજૂર છે. જામાં નાનું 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 બદુડું છે. આને કયો તગારું લઈ લે તને મનો. જો બાપ દીકરો બે વાહિંદે સડી ગયા છે હો અત્યારમાં, નકર ભાખરી ન મળે પાછી.
પણ મારી મમ્મી વિડીયામાં તું સાહેબ ભાખરી બનાવે ને બાકી છે.
ભાખરી બાકી જ હોય ને.
હજી હું બનાવે તે ખા.
હા, મારા ઈના ભાખરી બનાવશે ને તે તાય નાય ધોઈને. જ્યાં મારે ગંગા છે, ગંગા આની વાછરી અમારે એક્સપાયર થઈ ગઈ, જમના કરીને હતી. કાબર આ અમારે લક્ષ્મી છે. લક્ષ્મી, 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 હાલ. જો, આમાં લક્ષ્મી નાખ્યા તગારું ભાઈ?
ના રે ના.
નહીં. પંથી, કાબર, આ અમારી ગોપી વયાણી ને ઈ. ચા પંથી છે અમારી નાની. આ મીરા અમારે દુબળી જ પડતી જાય સાવ. એની માએ પણ ધાવવા નથી દીધું બસારીને. અમારે પૂનમ, પૂનમ, મીરા, ગોપીન બેન છે મીરા. આ પૂનમ છે. નંદની, આમાં નંદી છે. અત્યારમાં અહીંયા ઘડીક ગાવુંને પૂરી દઈએ. હું ઘડીક શાંતિથી બેન એ માખીને એ બધું ઓછું કવરાવે. આ બધી ગાયો આપણી જ છે. હજી બહાર બાંધી છે. પાડી ને એવું બધું બેઠું છે. જો બેઠું છે, બેઠું છે પાડીયું.
નામ શું રાખવું કમેન્ટમાં લખજો. હજી કાંઈ નામ પાડ્યું નથી અમે. વાછરડો છે. જેની સાહેબ અત્યારમાં ઋષિ પાસે ને કૃષ્ણા પાસે ચોપડો લઈને વાંચવા આવ્યા છે. કૃષ્ણા વચાવે છે એને. સ્કૂલમાં ટીચર ને સર વસવે ને અહીંયા ઋષિ ને કૃષ્ણા વચાવે છે.
આવો આવો.
એટલે કહું છું.
મહેશ ક્યાં? ના રે ના.
<laughs>
માલ મધાભાઈ ને પાસ સારવા.
મમ્મી ક્યાં છે? ગોતી લે આવે. મમ્મી ક્યાં ગઈ? લીલી, મારી પાસે ઊભી છું લીલી. જો આવ.
પાળવું છે.
અમને આપવું એક ગીટુડું. જો દોડવા મળ્યું.
હાજર.
આ તો બહુ સારું છે. બહુ જાડું જાડું છે. બકરી બકરી.
બકરીને નથી મૂકવી યાર. વાણ જો, મોટી ગીધી આવે જો. એક હિંગડી નો મારે હો માથા ઉપર.
હા, ડાઈ છો બધું, ડાઈ છો ને?
પાળવી છે.
ના, ચાલો ચાલો.
સુરત કરતા જ હતા ને મારા પપ્પા.
પકડાઈ ગયું.
જો પાછું.
એ વાર ઘેરે લઈ જશે બધું. આ લઈ જાવ ઘેરે. હા, ખબર વગરની. હા તો હા, પણ માલ લઈ લે. જો મારી ગાયું ભેંસો હાલી આવે છે.
તમારી થોડી છે.
અમારી જ છે ગાયું.
આપણા પાડોશીની છે.
કપિલા. થોડું ખારિયું થઈ ગયું પાડ્યું.
ગાયો ભેંસો રાખવી હોય તો રાખો, નકર ધંધો બદલી નાખો. મારાથી સોણ નહીં ભરાય, આ વેચી બધું જાય હેડો અમદાવાદ. અમાર ગાંડી હાવ મગજ મેટ. હાલો, હવે આપણે જઈએ છીએ ભાખરી તરફ. ભાખરી બનાવી નાખીએ, નકર હિનાવો પાછા ખીજાશે.
અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા. જય સ્વામિનારાયણ.